હાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ તો વઘારેલી ખીચડી અને સફેદ કઢી
સરસ.
ની રેસીપી છે. એટલે આપણે આ ખીચડી ચોખા અને મગ હોય એ ભેળવેલી છે, એમાં થોડીક તુવેરની દાળ અને વધારે થોડીક મગની દાળ એડ કરીને આને પલાળી દેવાની છે. અને વટાણા અને શિંગદાણા થોડાક પહેલાં પલાળી દીધા છે. અત્યારે લીલા વટાણા ન હોય એટલે આ વટાણા અને શિંગદાણા પલાળી દીધા છે અને આ ખીચડીને પલાળી દેવાની છે. ખીચડી ધોવાઈ ગઈ છે, એને પલાળી દીધી. અને વઘાર માટે તમાલપત્ર, મરચું, આદુ મરચું, સૂકું મરચું છે, આલુ અને ટમેટું લીધું છે. હવે કઢીમાં ચણાનો લોટ નાખીને આ જેવણી છે આવી રીતે ફેરવી દેવાની.
મિક્સ કરવાની છે.
હમ
અને અહીંયા ખીચડીના વઘાર માટે તેલ ગરમ થાય છે.
તેલ ગરમ થાય છે. ગામડાની છાશ હોય ને એટલે કઢી બહુ મસ્ત થાય.
આજે તો વઘારેલી ખીચડી અને સફેદ કઢીની રેસીપી છે ને?
હા, તેલ આવી ગયું છે. વઘારમાં રાઈ, જીરું અને હિંગ, તમાલપત્ર અને સૂકું મરચું અને આદુ મરચું છે. આલુ ન ખાઈ જાય ને થોડીક વાર મિક્સ કરી મસાલા કરવાના છે. હળદર, થોડુંક લાલ મરચું અને ધાણા જીરું. ગરમ મસાલો આપણે ઓછો યુઝ કરીએ. શિંગદાણા, વટાણા જે પલાળ્યા હતા ને એ ખીચડી પલાળી એની જોડે જ મિક્સ કર્યા. અને હવે ટમેટું નાખવાનું છે, મીઠું નખાઈ જાય ને એટલે થોડું પાણી નાખી ઉકળવા દેવાનું પાણી.
પછી પલાળેલી ખીચડી એડ કરવાની.
હમ પાણી ઉકાળીએ ને એટલે ટેસ્ટ બહુ સરસ આવે, ખીચડી જલ્દી ચડી જાય અને એકદમ ઢીલી ઢીલી થાય.
અને આમ પણ ખીચડી તો પલાળેલી છે.
હા, ખીચડી પલાળેલી છે.
પાણી ઉકળી ગયું અને આ ખીચડી સરસ પલળી ગઈ છે મિક્સ વાળી, અને શિંગદાણા બટાણા બધું પલળી ગયું છે. હવે આમાં એડ કરી વઘાર, એના માટે ઘી અને થોડુંક તેલ. ખુશી, કઢી ઘીમાં વઘારે કેવો ટેસ્ટ આવે?
બહુ મસ્ત ટેસ્ટ આવે.
લોટ મિક્સ થઈ ગયો છે. હવે આમાં આદુ થોડું ખમણી લેવાનું. વઘાર માટે મેથી દાણા, લીમડો, તમાલપત્ર અને મરચું લીધું છે. તેલ પેલું ઘી ગરમ થાય, રાઈ, જીરું, ગમે એ વઘાર કરીએ ને એટલે વઘાર રાઈ જીરું સરસ એને ફૂટવા દેવાનું, એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે અને સ્મેલ સરસ આવે.
હા.
મેથી દાણા, લીમડો, તમાલપત્ર અને મરચું. ઉકળી ગયું છે આ ખીચડીનું. કુકર બંધ કરી ધીમા આને ચડવા દેવાનું. કઢીનો વઘાર થઈ ગયો છે. હવે એમાં મીઠું અને ગોળ નાખવાનો છે. મીઠું દેશી એડ કરવાનું અને હવે આને ઉકળવા દેવાનું.
ખાટી મીઠી કઢી.
ખાટી મીઠી કઢી હોય ને તો ટેસ્ટ સરસ આવે ને ખાવાની મજા આવે.
અહીંયા ખીચડી અને અહીંયા કઢી.
કઢી ઉકળી રહી છે.
ચાલો, હવે તૈયાર થઈ જાય ત્યારે બતાવીશું.
હા, સરસ મજાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. મસ્ત ઢીલી ઢીલી બની છે. સાથે કઢી તૈયાર થઈ ગઈ છે અને છે ઠંડી ઠંડી છાશ અને મરચાં.
અને મરચાં.
તો ગામડાની સાંજનું વાતાવરણ છે અને મારી માલા ટેબલ ફેન છે ને એની સામે જ બેઠી છે. બહુ ગરમી થાય તને માલા? હે, શું કરે છે તું?
કટ એ વાગી જશે તો નહીં વાગે?
ન વાગે.
સરસ, લ્યો, બહુ મજા આવે તને?
અરે અદ્ભુત.
માલા આવી છે ટેરેસ ઉપર.
એ મૂકી દે પછી ને આજે લે પકડ. આ પચ કરશો વા એક દોનો મેં કાંઈ પોતો.
ચલો માલા,
અરે બાનું દેવાનું હતું.
ધાગા કટિંગ થઈ ગયું તારું?
ના.
તો કુછ ગાને વાલી થી ને તું?
પકોડી મૂંગી મુંગોડી, સુરત કી કચોડી, ખાકે મુન્ની ડાલી.
શું કરે છે તું માલા?
હિંચકા ખાઉં છું,
બતાય મને, મારી સામે જો તો બેટા, કેમ?
હિંચકા ખાઉં છું.
અરે વાહ,
આમ થઈને આમ થઈને આમ થઈને આમ થયું.
એ આ પણ આ પાંચ વર્ષનું બેબી છે, પાંચ વર્ષનું બેબી હિંચકા ખાય? એ મને કયો તો એક વખત.
હા
હે.
તેજસ સફાઈ કામ કરી રહ્યો છે. હાલો, આ ઘરની અંદર જે કચરો આવી ગયું હોય તે કચરો આ મશીનમાં આવી જાય અને આમાં સાફ સફાઈ થાય. નીચે કાર્પેટ પાથર્યું હોય તો એમાં બધું કચરું ભરાઈ જતું હોય છે. તો આમાં વોક્યુમ કરે છે. તો અમારે નાનું ટેણિયું વોક્યુમ કરે છે. જો,
અરે વાહ, એવું બોલે. અરે અરે, હા, સારું છો.
હાલો, આ જો તેજસને યોગા કરે છે. યોગા કર, યોગા
ઉસો તા ઉસો પકડ. અરે વાહ,
જોયું? યોગા કરે જો છે ને,
મમ્મી.
તેજસ યોગા કરે. જો, ઊંચો થા, ઊંચો થા, થા ઊંચો.
કીડી હોય ને શું હોય કીડી ફૂલ જાય આમ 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 દાંતડી લઈ આવ દાદાને કે
ડેકમાં બેઠા જો તેજસને એના ગૌડીમાં.
દાંતડી લઈ આવ દાંતડી દાદાને કે ફૂલ જો આમ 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 કે ફૂલ કે જો દાદા હું જો વિમાન આવ્યું. જો સામે કીડી હોય ને હું હોય કીડી ફૂલ જાય આમ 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 દાંતડી લઈ આવ દાદાને કે
ડેકમાં બેઠા જો તેજસને એના ગૌડીમાં.
દાંતડી લઈ આવ દાંતડી દાદાને કે ફૂલ જો આમ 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 કે ફૂલ કે. જો આમ જો દાદા હું જો વિમાન આવ્યું. જો સામે.
સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો આજ વાડીએ બધા લોકો, કેવો કપાસ છે?
સારું છે.
સારું છે, બસ ખૂબ સરસ. હલો ભાઈ, કેવો કપાસ છે?
મોજ હારો છે, મજામાં છે.
જો આજ ઘઉં રિપેર થવા મળ્યા છે. ઘઉંમાંથી શું કાઢો છો બેન?
આ પોતલી કાઢે છે.
એમાં એટલે એનાથી શું થાય?
આને પતળિયા આવી.
જુઓ વાડીએ બધા ઘઉં આમાં કરવા મળ્યા છે અને એક સરસ મજાનું આ બેનું ગીત ગાહે. ગાવજે એક ગીત સરસ મજાનું ગીત ગાવ, એક સરસ મજાનું
નહીં ગાવે છે. ગીત ગાઓ આપણા મહિનો.
ગાવ ગાવ ગાવ,
બીજા એને આમાં થારી મારી કરવા લાગજે.
ગીત ચાલુ કરો. નહીં આવડે
નહીં આવડે.
બેન? તમે ગાઓ, તમને તો આવડતું હોય. હલો ભાઈ, આ ગીત ગાવા કોઈ તૈયાર નથી, કારણ કે લગભગ આ લોકો હિન્દી બોલતા હોય છે એટલે ગુજરાતીમાં ઓછું ફાવતું હોય કદાચ. કાંઈ વાંધો નહીં, ઘઉં સરસ રીતે રિપેર કરી રહ્યા છે. સરસ, લ્યો. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય માતા. આ મેન ડીલર છે, કપાસનું ધ્યાન રાખે છે, કાંઈ પણ ક્યાં પીધું છે ક્યાં નથી પીધું ખાસ દેખરેખ રાખે છે. કપાસ કેવો ઉગ્યો છે કે નથી ઉગ્યો એ બધું આનું તમામ ખેતીનું આનું પૂરું ધ્યાન છે. મેન ડીલર આને કહેવામાં આવે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.